ગાંઠ વાળવાથી બસ 2 મિનિટમાં સરસ મજાના એટ્રેક્ટિવ પિલો કવર બની જશે. નથી સિલાઈ મશીનની જરૂર, નથી ગ્લુની જરૂર, ક્યાંક ક્યાંક તમારે સેફ્ટી પિનની જરૂર પડશે. બાકી બધા જ જે પિલો કવર આઈડિયા બતાવ્યા છે એકદમ છે એ ઇઝી છે અને બહુ જ ઉપયોગી છે. એકદમ જે ઓશિકા અને જે તમારા પિલો કવર છે એને નવો લુક આપશે. તો ચાલો ચાલુ કરીએ. અહીંયા મેં એક દુપટ્ટો લીધો છે. મિડલમાં તમારે આ કોઈ પણ પિલ્લો છે એને એડ કરી દેવાનો છે. અહીંયા ઓશીકું પણ તમે લઈ શકો છો. બસ આ રીતે બંને બાજુ આ રીતે ફેલાવી અને પછી બંને સાઈડ આ રીતે સરસ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. પછી આ રીતે આને આ સાઈડ આવવા દેવાનું છે, પછી આને આ સાઈડ આવવા દેવાનું છે અને જે ભાગ વધે એને પાછળ ઇન્સર્ટ કરી દેવાનું છે. કંઈક આ રીતે તમે જોઈ શકો છો. અને જે આ રીતનું તમારો પિલ્લો હોય એ સાઇઝનું તમારે છે આ દુપટ્ટો ફોલ્ડ કરવાનો છે. પછી તમારે શું કરવાનું છે, આગળની સાઈડ આ રીતની કોઈ પણ જૂની બંગડી લઈ નીચેથી ભરાવી અને ઉપર તમારે કોઈ પણ રબર બેન્ડ યા રબર ઇલાસ્ટિક જેવું જે આવે છે એ પણ તમે અહીંયા લગાવી શકો છો. અહીંયા મેં રબર બેન્ડનો યુઝ કર્યો છે, ઇલાસ્ટિક પણ તમે લગાવી શકો છો, બે વસ્તુ પણ લગાવી શકો છો. અને અહીંયા તમારે મોટા ભાગે સરસ રીતે ખેંચી અને લગાવવાનું છે, જેથી કરીને આ રીતની ક્રીઝ ક્રીઝ પડે. ક્રીઝ ક્રીઝ પડે તો જ તમારો છે આ પિલ્લો કવર છે એ સરસ મજાનો દેખાશે. પછી જે પાછળનો ભાગ આપણે ખુલ્લો રાખ્યો તો એને તમારે સેફ્ટી પિનની મદદથી ટક કરી લેવાનો છે. જો તમે ટેમ્પરરી બનાવતા હોય તો સેફ્ટી પિનનો યુઝ કરી શકો છો. બાકી તમે અહીંયા હાથેથી પણ સોય દોરાની મદદથી પણ છે એ સિલાઈ કરી શકો છો. તો પાછળ કંઈક આવો લુક લાગશે એનો અને આગળથી કંઈક આવો લુક લાગશે. સરસ મજાની ક્રીઝ પડે એનું તમારે ધ્યાન રાખવાનું છે. અને આવા 2-3 દુપટ્ટાનો યુઝ કરી અને તમે બધા જ જે સોફાના પિલો છે એનો રંગબેરંગી લુક કે કોઈ પણ સેટ બનાવીને તૈયાર કરી શકો છો. તો આ આઈડિયા પણ તમને ગમ્યો હશે હું આશા રાખું છું. અને એકદમ ઇઝી આઈડિયા છે અને 5 મિનિટના આઈડિયા છે જે તમારા ઘરને એકદમ નવા લુકમાં કન્વર્ટ કરી દેશે. તેવી જ રીતે આ સિલ્કનું એક કાપડ પડ્યું હતું, બે રીતે ફોલ્ડ કરી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે મેં રાખી દીધું છે. અને પછી તમારે અહીંયા પિલો એડ કરી દેવાનું છે અને બંને બાજુ આ રીતે તમારે એને ફોલ્ડ કરી દેવાનું છે. પછી જે આજુબાજુ આગળ પાછળ જે છે એને સરખું તમારે ફોલ્ડ કરી અને આ રીતે અહીંયા વાળી લેવાનું છે, કંઈક આ રીતે. તમને I hope કે વિડીયામાં ખબર પડતી હશે કે કઈ રીતે શું કરવાનું છે. પછી આ રીતે તમારે આને પણ વાળી લેવાનું છે અને બે બાજુ જે ત્રિકોણ બન્યા છે એને આગળની સાઈડ ખેંચીને લઈ આવવાના છે. પછી આ બંને ત્રિકોણને સેફ્ટી પિનની મદદથી ટક કરી દેવાના છે અને તમારે બધી બાજુ સરસ રીતે ફોલ્ડ કરવાનું છે, જેથી કરી અને આમાં ક્રીઝ ના પડે. ક્રીઝ પડે તો શું થાય કે સરસ મજાનો પિલ્લો આપણું કવર છે એ સારું ના લાગે. અને જે આપણે પાછળ બક્કલ ભરાવીએ છીએ, આપણા મમ્મી વગેરે ભરાવતા, એ એક તૂટી ગયેલું હતું તે મેં વચમાં એને પણ સેફ્ટી પિનની મદદથી લગાવી લીધું છે. અને આ પણ તમારું 5 મિનિટ નહીં થાય, 1-2 મિનિટમાં આ પિલો કવર બનીને રેડી થઈ જશે. અહીંયા 5-6 આઈડિયા મેં તમને તમારી સાથે શેર કર્યા છે અને આમાંથી કોઈ પણ આઈડિયા ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. એવી જ રીતે આ સિલ્કના કાપડને બેવડું કરી આ રીતે ફોલ્ડ કરી મિડલમાં આટલું છે એ હાઇટ ઉપર તમારે આ રીતે રબર બેન્ડ ભરાઈ લેવાની છે. એટલે આટલું આ કેમ કે આટલું કાપડ છે એ વધે છે એટલા માટે. પછી બધા કાપડને આગળથી લેવાનું છે અને આ કાપડને મિડલમાં રાખવાનું છે. પછી એની ઉપર પીલો રાખી દેવાનો છે અને જે બે ભાગ ખુલ્લા છે એને પણ તમારે સરસ રીતે ફોલ્ડ કરી દેવાનું છે પહેલાં, અને પછી તમારે બંને બાજુથી ખેંચી અને આ રીતે જે આ રીતે આપણે ગાંઠ વાળીએ ને એ રીતે તમારે કપડું આ રીતે મિડલમાં આવી જશે. આવ્યા પછી અહીંયા પણ તમારે શું કરવાનું છે કે સરસ રીતે ક્રીઝ પાડવાની છે. જેટલી ક્રીઝ પડશે, ચીપટા પડશે, એટલું જ તમારો પીલો છે એ સરસ લાગશે. પછી આ રીતે કઠણથી તમારે રબર બેન્ડ બાંધી અને પછી આગળ જે કપડું વધ્યું છે એને બો જેવું બનાવી લેવાનું છે. આ રીતે જેની જે સિલાઈ છે એ દેખાય નહીં એ રીતે તમારે ફોલ્ડ કરી લેવાનું છે. પછી આ રીતનું કોઈ બ્રેસલેટ હોય કે પછી પાછી રબર બેન્ડ પણ તમે આમાં યુઝ કરી શકો છો. અને આ રીતનું સરસ બો બનાવી અને તમારો પિલ્લો કવર એકદમ રેડી થઈ ગયું છે. થોડો એટ્રેક્ટિવ લુક આપવા માટે મિડલમાં તમે કોઈ પણ બટન હોય, કોઈ પણ ફ્રોકનું આવું કોઈ ફ્લાવર હોય તો પણ તમે આમાં લગાવી શકો છો. સેફ્ટી પિનની મદદથી આમાં કોઈ પણ સિલાઈ મશીન, ગ્લુની કશી જ વસ્તુની જરૂર પડતી નથી. તો આ આઈડિયો પણ તમને સારો લાગ્યો હશે. નેક્સ્ટ વધીએ આગળના આઈડિયા તરફ. તો અહીંયા મેં જે સિલ્કના બે કાપડ હતા એનો જ યુઝ કર્યો છે અને અહીંયા આ રીતે ફોલ્ડ કરી લીધા છે અને બે કાપડને, એક કાપડને ગ્રીન કાપડને નીચે રાખવાનું છે, પિંક કાપડને એને ઉપર થોડુંક ઉપર ખાલી ઓવરલેપ કરવાનું છે. પછી જે ખુલ્લો ભાગ છે એને થોડો વાળી લેવાનો છે, જેથી કરીને જે એમાંથી દોરા નીકળેલા હોય એ દેખાય નહીં. પછી શું કરવાનું છે, આ રીતે બંને બાજુના કાપડને ફોલ્ડ કરી લેવાનું છે. ફોલ્ડ કર્યા પછી તમારે જે આગળ મોટો ભાગ રાખવો હોય, પિંક વધારે દેખાડવો હોય કે ગ્રીન વધારે દેખાડવો હોય તો તમે એ પ્રમાણે કરી શકો છો. તો કાપડ થોડુંક ફોલ્ડ વધારે કરવાનું. તો આ રીતે પછી તમારે ફોલ્ડ કરી બંને બાજુ બે વાર ફોલ્ડ કર્યું છે મેં આ રીતે. અને પછી તમારે સેફ્ટી પિનની મદદથી આ રીતે તમારે એટેચ કરી લેવાનું છે. તો આ રીતનો કંઈક પિલો કવર તમારો બનીને રેડી થઈ જશે, તમે જોઈ શકો છો. અને બીજી બાજુ તમારે આવો કંઈક લુક આવશે. એટલે તમારે આ પેટર્ન રાખવી હોય તો પણ રાખી શકો આગળ, અને પછી આ પેટર્ન પણ તમારે જે રાખવી હોય તો આગળ રાખી શકો છો. તો I hope કે આ પણ આઈડિયા તમને ગમ્યો હશે. એકદમ ઇઝી અને એકદમ સરળ છે, કોઈ પણ બનાવી શકે છે. જો વિડીયો ગમતો હોય ને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એવી જ રીતે આ એક પિલો છે, આમાં શું છે કે લાઇનિંગ લગાવેલી નથી, તો શું થાય કે તેલને કારણે એટલો ખરાબ થઈ ગયો છે તે ફેંકવાનો હતો મારે. તો મેં શું કર્યું કે અંદરથી જે કોટન હતું એ કાઢી લીધું, પછી એને સેપરેટ સેપરેટ કરીને સરસ મજાનું ફ્લફી જેવું બનાવી લીધું. પછી ફ્લફી જેવું બનાવ્યા પછી આપણે આના માટે શું કરવાનું છે કે કંઈક કવર ક્રિએટ કરવાનું હતું. તો મારી પાસે આ રીતની એક કુર્તી પડી હતી. હવે આપણે શું કરશું, કુર્તીના આગળના ભાગનો આપણે યુઝ કરવાનો છે. પછી મેં આ રીતનું 16 બાય 16નું મેઝરમેન્ટ લઈ લીધું અને પછી એ હિસાબથી તમારે નીચે અને ઉપર એને કટ કરી લેવાનું છે. અને કટ કર્યા પછી પાછળ તમારે જે ચેઇન છે એમાં ધ્યાન રાખવાનું છે. ચેઇન જે જીપર છે એની ચેન નીચે રાખવાની છે અને પછી કટ કરવાનું છે. આ ચેનનો આપણે જે પિલો કવરમાં યુઝ કરવાનો છે એટલા માટે, નહીંતર ઉપર ચેન રાખશો તો ચેન નીકળી જશે, પાછી લગાવવી પડશે. પછી આને ચારેય બાજુ સરખું કરવાનું છે. તો નીચેની ભાગે કુર્તીમાં શું હોય કે થોડું પહોળું હોય તો એને તમારે કટ કરી અને સિલાઈ મારી અને બધી બાજુ કર્વ હોય એને સરખી બાજુ છે એ કરી લેવાનું છે. અને પછી આપણે આમાં હાથેથી સોય દોરાની હેલ્પથી આ રીતે ચીપટા જેવા લઈ અને સિલાઈ કરી લેવાની છે. થોડોક ભાગ ખુલ્લો રાખવાનો છે અને ત્યાંથી તમારે પિલો કવરને સીધું કરી લેવાનું છે. બધા કોર્નર સારી રીતે નીકાળી લેવાના છે, જેથી કરીને ફિનિશિંગ સારું આવે. પછી આ પાછળની ચેઇન હતી જે આપણે રાખી હતી એ આવી રીતે પાછળની બેક સાઈડ બની જશે. પછી જે પાર્ટ ખુલ્લો હતો એને પણ સરખી રીતે ફોલ્ડ કરી અને સિલાઈ કરી લેવાની છે. હવે જે પાછળનો ચેઇનવાળો પાર્ટ છે એમાંથી તમારે કોટનને ઇન્સર્ટ કરી દેવાનું છે. સરખી રીતે પેક કરી અને પછી કોઈ લાકડીથી કે હાથેથી રૂને સરખું બધી બાજુ સેપરેટ થઈ જાય એ રીતે તમારે એની ઉપર ફટકારવાનું છે, જેથી કરીને પિલો કવર સારો લાગે. બસ આ રીતે તમારો એક પિલો કવર જૂની કુર્તી હતી યા ગમતી ના હોય એવી કુર્તીમાંથી ક્રિએટ થઈ ગયું છે. આમાં પણ કશી જ વાર લાગતી નથી. કોઈ પણ સાઈડ તમે આને રાખી શકો છો અને નીચે આ રીતનું કોઈ પણ એમ્બ્રોડરીનું કાપડ પણ લગાવી શકો છો. તમારી ઉપર છે કે તમારે પિલો કવર કેવું એટ્રેક્ટિવ બનાવવું છે. તો આ રહ્યો આનો ફાઇનલ લુક. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. તો નેક્સ્ટ ચાલીએ આગળ.
આ રીતના કોઈ પણ જ્યારે વિન્ટરની સિઝન નીકળી જાય પછી આ રીતના બ્લેન્કેટ આપણા ઘરમાં પડ્યા હોય છે, તો એને ફોલ્ડ કરવા, એને રાખવા માટે બહુ બધી જગ્યા પણ જોઈએ છે. તો અહીંયા તમારા બે સોલ્યુશન થઈ શકે છે. અહીંયા મેં આ રીતની કોઈ પણ નકામો દુપટ્ટા લઈ લીધો છે. બંને બાજુ આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે અને બ્લેન્કેટને એકદમ કવર કરી દેવાનું છે અને બંને બાજુ આ રીતે નોર્મલી આપણે ગાંઠ જે લગાવીએ એ રીતે ગાંઠ લગાવી લેવાની છે. તો બસ જો તમારો પિલ્લો અને આ રીતનો જે આપણે તકિયા કહીએ છીએ, ગોળ તકિયા, એ બનીને રેડી થઈ જશે અને તમારે બ્લેન્કેટને પણ ક્યાંય રાખવું નહીં પડે, એની પણ જગ્યા થઈ જશે. અને આને થોડોક હજી એટ્રેક્ટિવ બનાવવા આ રીતે મેં આ જ પેટર્નની એક પિંક ચુંદડી લીધી છે. એને પણ મેં આ રીતે કંઈક શું કર્યું છે, ફોલ્ડ કરી લીધું છે ત્રણ વાર. આ બાજુ પણ આ રીતે એક, બે, ત્રણ વાર તમારે જે રીતે ફોલ્ડ કરવું હોય એ રીતે કરી લીધું છે. પછી આપણે આ પાર્ટ છે એને આપણે ફ્રન્ટ સાઈડ રાખવાનો છે અને પછી જે આગળને પાછળ જે ભાગ રહી ગયા છે એને આ રીતે તમારે ગોળ ગોળ વાળી લેવાના છે આ રીતે. અને પછી જે ભાગ વધે નીચે એને સેફ્ટી પિનથી નીચે ટક કરી દેવાના છે. તો કંઈક આવી રીતે તમારો ગોળ તકિયો બનીને રેડી થઈ જશે. અને બીજું મારી પાસે એક નેટની ચૂન્ની પણ હતી, તો એનામાંથી પણ મેં આ જ રીતે મોટા બ્લેન્કેટને આ રીતે કવર કરી અને પિલો કવર આનું બનાવી લીધું છે. તો આ બે આપણા ગોળ તકિયા બનીને પણ રેડી થઈ ગયા છે. તો આ જ હતો આજનો વિડીયો અને કયો આઈડિયા તમને વધારે પસંદ આવ્યો તો એ કમેન્ટમાં જરૂર કહેજો. જય શ્રી કૃષ્ણ.